કે મારા ગામના રોડ રસ્તા યાદ જાનુ રાખજે, રિટર્ન તારે આવવું પડશે. એમ મેં કીધેલું છે ઓલરેડી પહેલેથી જ.
તે પણ ભૂલી કા ગામજી પેલે અવળે ના જા.
એ તો ભૂલી ગઈ છે લા.
હેલા ભાયા, આજે તો તને ઓળખાઈ હમણે.
હા. ના ભાઈ હો.
અલા પેલો આપણા ગામનો જમાઈ છે અને આ હમણે બહેન બેહરી ને એ સુબતિયાની જાનુ જ છે.
એવું લા? હા, એવું લા?
એને કદાચ નહીં ખબર હોય નહીં, એ કદાચ મહેમાન આવ્યો હશે.
હા હા, પણ એમને અહીં જવાનું હતું ને, અહીં કઈ જાય, રસ્તો ભૂલી જેમ લાગે.
સુબતિયા હમણાં ફોન કરતો, હમણાં વાત કરી લેને. અને એ ખરા અવળ હતી ના જની પાસે. આજે ફોન કર સુબતિયા, તું હમણાં ફોન કર.
લે.
એક બાર આજા આજા આજા, વરસાદ હો મિત્રો. એક બાર આજા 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 આજા. આ આ કયો ફોન વાળો થઈ ગયો તો? આ જયલો હતી હું કેમ
હાલો સુબતિયા, હા કઈ ચલા? અલા પેલી તારી જાનુ આવેલી છે આમ.
હમણાં લગન થયું હી એવું એમ?
હા, અને પાછા ભૂલે પડલે છે.
એવું?
તું ઘેર કે
હા, મેં ઘેર
તું રોડે આવી જા.
પણ મેં હું લેવા રોડે આવું
અલા તું હરું ભરું મળી લે વળી એને. તે તું આવે કે?
નહીં આવતો લા.
અલા આવે ને પણ
હા સારા, તમે ઘણા લડકો ત્યારે આવું હે.
હું આવ ફટાફટ તું.
હા હારું. હા
હેલી, આ રસ્તો બંધ થઈ જાય.
હે તેમ કરું મેં સાલતી સાલતી ઘેર નાહી જુ ત્યારે.
હોવ, તે તું વાટે વાટે ના જજે.
સારું, તમે નાહી જુ ઘેર ને તમે તી નાહી જજો ઘેર.
હો.
સારું તે.
હા.
અલા ભાયા, આ વર્ષે મેં ઘણી લાઈન મારી એટલે છોરીઓનો આમ ઘણી લાઈન કૂતરા સાહેબ હેણ પડ્યો, પણ એકે માલની માલ સાડી નહીં થયો.
હા, એવું લા ભાઈ, પણ કે કેમ થાય તારું મોડું ફાળ.
પણ તું એ બધી વાત જવા દે ને.
હા ભાઈ,
પણ પોર ઉનાળા મેં એટલી મહેનત કરે ને કે છોરીઓની આમ લાઈન જ પાડ દેશે ને તમારી જેવા તમે લાલે જ પાડતા રહી જશો.
હા એ ભાઈ, તને ખબર નહીં હોય, લાઈન કો પડે ખબર?
હા
સરકારી દુકાને લાઈન પડે દોણા લેવા.
હા, એ એ બી બધું છે. પણ છે ને હું પોર હાળાનું માલ સેટિંગ કરી દે હો ભાઈ.
હા, કરજે કરજે, હું ભાડું છું તે.
અરે તારે એનું કોઈ ટેન્શન નહીં લેવાનું.
હા
અને લાઈન એવી મારવાની ખતરનાક કે છોરીઓના આપણા મોવાઈ જાય.
ઓય હું લા તમે ઘણી કેના ફોન કરો, હું કહો હું એમ
હા અલા તું અમારી વાત માનતો હતા કે નહીં?
હું
પેલી તારી જાનુ હમણે પેલી નવી છે ને, અલા નવી નહીં, આ પેલી જૂની હમણે પહેરાવી દીધી ને, એ હમણે આવેલી છે એમ.
ઈ નવી? હા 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 બોલા.
બે માણસ આવેલા છે તે અમે બે ના વિચાર કરીએ, અમે રોડે જ હતો તેમને ઓમ વળવાનું, એ ઓમ વળી ના જેલા ઓમ છેડેલા ના જમ
હા હા, છેડેલા ત્યાં તો ભૂલે પડશે લા.
ભૂલ્યા પડે. મેં તને પાછો ફોન કર્યો.
આ વાત તારી સાચી, પણ બે જણા છે કે એકલી?
બે જણા છે, કદાચ પેલી કદાચ રહેશે ને કદાચ પેલો નવો નવો એટલે નહીં રે, કદાચ નાહી જશે.
હા, અલા નવો નવો તો રે રે
હા એ બધું હમું નહીં ખબર, એટલે અમે તને ફોન કર્યો કે તારી જાનુ આવેલી છે તું ફટાફટ રોડે આવ.
એવું
મેં તું આવ્યો હતા કે નહીં?
બરાબર. તમે પણ મારા ખાસ ભાઈ કે?
ખાસ ભાઈ ભાઈ એટલે ભાઈબંધ ભેરું એટલે તને અમે ફોન કર્યો, બાકી બીજો ફોન કરતો.
ના ના, બીજો નહીં ફોન કરે.
અરે તમારા તારો ભાઈ છે ને તો તને કોઈ ઓંગળી નહીં ટચ કરે.
હા એ વાતથી કરે હમણાં મેં જુમાવ થોડો આવેલો છું.
હા, એટલે તને મેં ફોન કર્યો એમ કે તું ફટાફટ આવ, એટલે તું હગી આંખે ભાળ લે એમ કે બે મોણો કમ બે અને પેલી એવી તૈયાર થઈને જાય ને કે હમાર તો હમાર પાછું મન નહીં ભાઈબંધ પેલી ઉપર મન નહીં હોય, પણ મતલબ એમ હારી જોરદાર એમ.
હા હા હા, ગુલાબનું ફૂલ જો કે એવું હા હા.
અરે ગુલાબનું ફૂલ જોવાય. હા હા, શું બધિયા હિન પ્યારી દીધી બરાબર, તો તને કશું દુઃખ નથી થયું?
ઓહો હો, તારા ભાઈને કઈ દુઃખ થોડું થાય?
હા, એટલે ખુશ એટલે કે ગમ પેલી તારી જાનુ પ્યારી દીધી બરાબર, તારે દુઃખ થવાના આવે ખુશ કમ તને થાય.
ખુશ થાય તારો ભાઈ આમ. હા, પણ તું મારી વાત સાંભળ ઓલરેડી.
હા
એને મેં રસ્તો બતાડેલો છે અને એ વાત પર ખરા મને એક લીટી શરત આવી ગઈ, એ હમણાવું તને.
હા, લીટી ઓ તો હમણાં આવી જા તું ભાઈ.
એને મેં છે ને ઓલરેડી વાત કરેલી છે કે મારા ગામના રોડ રસ્તા યાદ જાનુ રાખજે, રિટર્ન તારે આવવું પડશે.
હા,
એમ મેં કીધેલું છે ઓલરેડી પહેલેથી.
તે પણ ભૂલી કે ગામજી પેલે અવળે ના જા,
એ તો ભૂલી ગઈ છે, આવી સદ ફોન કરશે એમ.
કદાચ પેલો ભૂયો નહીં હોય એમ,
હા, એ વાત તારી બરાબર. ઉભરે ઉભરે, ફોન આવે છે મારે કોકનો. જરીક મારે અર્જન્ટ ફોન આવે છે, હું જરીક વાત કરતો આવું.
પણ હું બેહીને વાત કર.
અરે પણ હું તમે સાંભળો ની વાત થાય એમ.
હા હા
હા ભાયા, જરીક મારે ખાતર લેવાનો જરીક ફોન આવી ગયો એમ.
હા, પણ આવી આવી રીતે વાત કરવાનું હોય?
ત્યારે પણ અલા ઘેર તો ફોન આવેલો, મારે છેટો હરકી જવું પડે એમ.
ના ના, તારે નક્કી પેલીનો જ ફોન આવી ગયો, સાચી વાત બોલતું.
કોઈનો ફોન થી આવ્યો લા, ઘેર તો જ ફોન આવેલો એમ.
બસ બસ, દૂતી નહીં કરવાની, દૂતું થી બોલે હો તું.
હું દૂતી નહીં કરે, હું કોઈ જૂઠું બોલું લા?
ના ના, તું વાત એ રીતે કરતો તને કું.
અલા ની વાત કરતેલો, ઘેર તો ફોન આવેલો એમ કે ખબર પડે કે નહીં પડતી?
ના ના, પાછી હું પાછો તું એમ કેટલો ભૂલ્યા પડીને હું લેવા નહીં આવું, તું આવતી રે એમ પાછી એવી બધી વાત કરો ને.
અલા એ તો મેં ઘરવાળાને કીધું તમારી રીતે ખાતર લઈ આવો, તે કે અમે બારી આમ ભૂલે પડી ગયા એમ કીધું. તું અમે સમજો ઓળું લા.
ના ના, એ રીતે વાત કરતો કઈ તું છેતરે છે.
ના ના, એ ક્ષેત્ર છે આપણું.
હા, હું
અલા ખાતર લેવા જવાનું છે સાલ, હું જોયા. અલા અલા જો જો, અને ફોન કરજે પાછા એવું કઈ કોઈ થાય.
હાર ના જા હો હો. ના ના, હવે નહીં ફોન કરીએ, કેમ કે તું જાતનો જૂઠો છે, તને નહીં ફોન કરી હવે તો.
અલા કરવું પડે ને, હોને નહીં કરવા. તું ફોન જૂઠો હાચો આટલો.
ના ના ના, હવે તારી જાનું આંખે નજરે મેં ભાઈ તો તને નહીં ફોન કરીએ. હમણાં એનો ફોન આપણે સાચો બોલતું.
અલા નો એનો ફોન એમ.
હાય હારું હોવું
ઓલા તું તમે કેમ સમજતા નહીં મારી વાત?
હાર, તું જા, તું જા, ખાતર લઈ જા.
અલા પણ ફોન કરજે, દોસ્ત એમ ગદારી નહીં કરતા.
ના ના, હાવ. અરે હા, દોસ્ત બધાને તને ફોન કરશું, જા.
ઓલા મારી વાત સાંભળો.
હા હા, ફોન કરશું તને મમ્મી.
આલે એની મારો આખો મોબાઈલ હાલતો જીતો મોબાઈલ.
હા, અરે મોબાઈલ રહેવા દે, તું તું જા, ખાતર લઈ જા.
હા
હવે તને ફોન કરશું, એવું કઈક હોય પાછી જાનું તારી ભળવા મળે.
હા હા, પણ કરજે હું.
હા, ત્યાર પાછા ફોન કરશું અમે.
હા એમ, હા હા હા.
હા, વિશ્વાસ રાખજે. હા એ હા,
હું તને નતો કહેતો ને, એને નહીં ફોન કરવાનો.
પણ હાળો હાવ જૂટો એમ. આ એનો જ ફોન આવેલો અને આપણે એને ફોન કરીને મોટી ભૂલ કરી છે બરાબર.
તે જ ને.
આપણે એને ફોન નહોતો કરવાનો કે તારી જાનું આવેલ છે બરાબર.
હા, હું કરીએ હું હે ને.
હે ને, આપણે ત્યાં ના જેલા આવે હો હા.